સાધનાના સ્ટેપ છે, પણ એ સાધનાના દરેક સ્ટેપ છે એનો પ્રારંભ એ તીર્થ ક્ષેત્રથી થાય છે. ઉત્તમા સહજાવસ્થા, મધ્યમા ધ્યાન ધારણા, અધમા મૂર્તિ પૂજાશ્ચ અને તીર્થયાત્રા ધમા ધમા. આ ચાર સાધનાના સ્ટેપ છે. એ ચાર સાધનાના સ્ટેપનો પ્રારંભ ઉલટો કરવાનો. તીર્થયાત્રા ધમા ધમા અર્થાત તીર્થ ક્ષેત્રથી સાધનાની શરૂઆત. તમે જ્યારે તીર્થ ક્ષેત્રમાં જશો, કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરવા જશો, એટલે તમને એ ભૂમિના યોગ થતાની સાથે મહાદેવનો મહિમા હૃદયમાં જાગશે. ઓહો, આ કાશી ક્ષેત્રની અંદર મારો મહાદેવ સાક્ષાત બિરાજે છે. કાશી વિશ્વનાથ મહાદેવ કે જે શિવાલયની, જે શિવલિંગની સ્વયં દેવતાઓએ સ્થાપના કરી, એ ભૂમિનો યોગ થતાની સાથે એ દેવ, એનો મહિમા આપણા હૃદયમાં જાગૃત થાય છે. માટે સાધનાનો પહેલો સ્ટેપ તીર્થયાત્રા. એ તીર્થયાત્રામાં જતાની સાથે એ દેવ આપણી અંદર પધારી જાય છે. દેવનો મહિમા આપણી અંદર પધારી જાય છે. પછી સાધનાનો બીજો સ્ટેપ પ્રારંભ થાય છે. એ દેવ જ્યારે આપણી અંદર પધારી જાય, એનો મહિમા આપણને સમજાઈ જાય, પછી આપણે શું કરીએ? એ શિવલિંગને ઘરે લાવીએ, શિવલિંગને ઘરમાં લાવી અથવા ઠાકોરજીના સ્વરૂપને ઘરમાં લાવી અને ઠાકોરજીની પૂજાનો પ્રારંભ કરીએ. આ સાધનાનો બીજો સ્ટેપ છે. એકવાર તીર્થોના માધ્યમથી દેવનો મહિમા સમજાઈ જાય, પછી એ દેવની પૂજાનો પ્રારંભ કરવો એ સાધનાનો બીજો સ્ટેપ. પછી એ મૂર્તિને નવડાવો, એનો અભિષેક કરો, એ મૂર્તિને તમે વાઘા ધરાવો, એ મૂર્તિને તમે લાડુનો ભોગ અર્પણ કરો, એ મૂર્તિને તમે માખણ મિશ્રી અર્પણ કરો. યા તો મારો મહાદેવનું શિવલિંગ હોય તો એને તમે દહીં, દૂધ, ઘી, મધ, સાકરથી અભિષેક કરો. આનાથી ભગવાન બહુ રાજી થાય છે, કારણ કે મૂર્તિમાં ભગવાન પ્રત્યક્ષ છે. જો મારો ને તમારો ભાવ સાચો હોય તો મૂર્તિની અંદર સ્વયં ભગવાન બિરાજે છે. પ્રહલાદનો ભાવ સાચો હતો તો થાંભલો ફાડીને પણ નૃસિંહ ભગવાન પ્રગટ થયા અને હિરણ્યકશ્યપનો વધ કર્યો, પ્રહલાદનું ત્રાણ કર્યું. શું કામ? પ્રહલાદના હૃદયમાં દ્રઢ ભરોસો છે કે મારો ભગવાન સર્વત્ર છે. એમ જો તમે જે મૂર્તિની પૂજા કરો છો એ મૂર્તિ, એની અંદર મારો ભગવાન છે આવું સમજીને તમે પૂજા કરશો તો યાદ રાખજો, એની અંદર દેવત્વ આવી જશે. અને એ દેવત્વ જ્યારે આવી જશે ત્યારે મૂર્તિ તમારી પૂજા એને સ્વીકારશે પણ ખરી.
અને તમારા સંકલ્પને પૂરા પણ કરશે. માટે મૂર્તિની પૂજા અવશ્ય કરવી. કદાચ કોઈ નાસ્તિક પંથ હોય એ તમને મૂર્તિની પૂજા કરવાની ના પાડે કે મૂર્તિની પૂજા શું કરવાની, ભગવાન તો અવ્યક્ત છે, અત્ર તત્ર સર્વત્ર છે, પછી કાંઈ મૂર્તિની પૂજા થોડી કરવાની હોય, આમ કહી અને કદાચ કોઈ આપણી વૈદિક પરંપરા, આપણી હિન્દુ સનાતની સંસ્કૃતિ એનું ખંડન કરવાની કોશિશ કરે તો એને સ્પષ્ટ શબ્દોમાં કહી દેજો કે તમારો ભગવાન કદાચ નિરાકાર હોય પણ અમારો મહાદેવ તો સાકાર છે, સાકાર છે અને સાકાર જ છે. માટે ક્યારેય હિન્દુના દીકરાએ મૂર્તિની પૂજાનો ત્યાગ ન કરવો. ફીડબેક આપજો ને ભાઈ, વધારજો ને ફીડબેક. મૂર્તિ પૂજા સાધનાનું બીજું સ્ટેપ. ત્યારબાદ ત્રીજું સાધનાનું સ્ટેપ, બોલે તીર્થોની યાત્રા કરો, દેવનો મહિમા સમજાય પેલું સ્ટેપ. દેવનો મહિમા સમજાય એટલે દેવની મૂર્તિ ઘરમાં લાવીને પૂજા પ્રારંભ કરો, બીજું સ્ટેપ. અને પછી ત્રીજું સ્ટેપ ચાલુ થાય છે. એ ત્રીજું સ્ટેપ શું? ધ્યાન ધારણા. પછી એ જે સ્વરૂપ છે એનું ધ્યાન કરો, એની ધારણા કરો, આંખ બંધ કરી એ સ્વરૂપનું ચિંતવન કરો. આ સાધનાનું ત્રીજું સ્ટેપ. અને પછી ચોથું સ્ટેપ, જ્યારે આ રીતે ધ્યાન ધારણા કરશો એટલે ઓટોમેટિક ચોથું સ્ટેજ જે છે એ સિદ્ધ થઈ જશે. અને ચોથું સ્ટેપ એટલે ઉત્તમા સહજાવસ્થા. પછી સહજ અવસ્થા મારીને તમારી થઈ જશે. પણ એનો પ્રારંભ તો તીર્થયાત્રાથી થાય છે. માટે ધર્મક્ષેત્ર એવું પ્રયાગરાજ તીર્થક્ષેત્ર, ત્યાંથી આ કથાનો મંગલમય શુભારંભ થયો છે. અનેક અનેક ઋષિમુનિઓ પ્રયાગરાજની અંદર એકત્રિત થયા છે. મોટા જ્ઞાન સત્રનું આયોજન થયું છે અને વક્તા પદે રોમહર્ષણ સુત પુરાણી વિરાજમાન થયા છે. બ્રાહ્મણ માતા અને ક્ષત્રિય પિતા એના દ્વારા ઉત્પન્ન થયેલું સંતાન એને સૂત કહેવામાં આવે છે. આ સૂત એ જાતિવાચક શબ્દ છે. નામ છે રોમહર્ષણ. ભગવાનની કથા કહેતા કહેતા જેના રોમ રોમ હર્ષિત થાય છે એનું નામ છે રોમહર્ષણ. એવા રોમહર્ષણ સૂતજી શૌનકાદિ ઋષિમુનિઓને આ કથા, આ જ્ઞાન યજ્ઞ એ સંભળાવી રહ્યા છે. જ્યારે બધા ઋષિમુનિઓ એકત્રિત થયા છે ત્યારે શૌનકાદિ ઋષિમુનિઓએ બે હાથ જોડી પ્રશ્ન કર્યો છે સુત પુરાણીને. શું પ્રશ્ન કર્યો છે ધ્યાનથી સાંભળજો. હે તેષાં નષ્ટ સાધૂના સ્વધર્મ ત્યાગશીલિના પરલોકે પીહલોકે કથમ સૂત ગતિર્ભવે. હે સુત પુરાણી, એતેષામ નષ્ટબુદ્ધીનામ સધર્મ ત્યાગશીલિનામ પરલોકે પીહલોકે કથમ સૂત ગતિર્ભવે. જે લોકો સ્વચ્છંદીપણે વિચરે છે, હે સુત પુરાણી, જે લોકો પોતાની બુદ્ધિને નષ્ટ કરી ચૂક્યા છે, જે લોકોએ પોતાના ધર્મનો ત્યાગ કરી દીધો છે, એવા દુર્જન લોકો આ લોકમાં અને પરલોકમાં કેવી ગતિને પ્રાપ્ત કરે છે એ કૃપા કરી અને અમને કહો. વળી આ દુર્જન લોકો કે જેને પોતાનો ધર્મનો ત્યાગ કરી દીધો છે, એવા લોકોનું પણ કલ્યાણ કયા નાનકડા ઉપાયથી થાય? એવો કોઈ નાનકડો ઉપાય છે ખરી? જો હોય તો એવો નાનકડો ઉપાય તમે અમને કહો. ત્યારે સૂત ઉવાચ, સૂત પુરાણી કહે છે, સાધુપુષ્ટમ સાધવો વઃ ત્રૈલોક્યમ હિતકારકમ ગુરુમ સ્મૃત્વા ભવત સ્નેહાત વક્ષ્યે તચ્છૃણુતાદરાત. સાધુપૃષ્ટમ, હે શૌનકાદિ ઋષિ મુનિઓ, તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે, બહુ શ્રેષ્ઠ અને ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તો હું પણ તમને મારા ગુરુને વંદન કરી અને તમારો સ્નેહ છે મારા પ્રત્યે, માટે હું પણ તમને અલૌકિક દિવ્ય દિવ્ય જ્ઞાનની વાત કરીશ. વેદાંત સાર સર્વસ્વમ પુરાણમ શૈવમુત્તમમ સર્વાઘોઘાધોરકરમ પરત્ર પરમાર્થદમ. જે સર્વ વેદોનો સાર છે એવું દિવ્ય પુરાણ શિવ મહાપુરાણ, કે જે સર્વૌઘ કેતા બધા જ પાપોનું નાશ કરનાર છે, બધા પાપોમાંથી આપણો ઉદ્ધાર કરનાર છે. તસ્યાધ્યયન માત્રેણ પુરાણસ્ય દ્વિજોત્તમાઃ સર્વોત્તમસ્ય શૈવસ્ય તે યાસ્યંતિ સુસદગતિમ. જેનું અધ્યયન કરવાથી, પઠન પાઠન કરવાથી, જે પુરાણને સાંભળવાથી માણસને સુસદગતિ પ્રાપ્ત થઈ જાય છે. એતत् શિવપુરાણમ હિ શ્લોકમ શ્લોકાર્ધમેવ વ જે શિવ મહાપુરાણ એનો એક શ્લોક પણ જે વ્યક્તિ સાંભળે અથવા તો એક શ્લોકનું અડધું ચરણ જે હોય એ અડધું ચરણ પણ જે કોઈ સાંભળે તો પણ આ શિવ મહાપુરાણ એને તમામ પાપોમાંથી મુક્ત કરી દે છે. એવું અદ્ભુત દિવ્ય મહાપુરાણ એ હું આપને સંભળાવીશ. હે શૌનકાદિ ઋષિમુનિઓ, તમે ધ્યાનથી આ શિવ મહાપુરાણની કથા એ જ્ઞાન યજ્ઞના રૂપમાં હવે સાંભળો. સંહિતામ તામ પઠન ભક્ત્યા યહ શ્રાદ્ધે ભોજયત દ્વિજાન તસ્ય યે પિતરઃ સર્વે યાન્તિ શમ.